નમસ્કાર. આજરોજ માં અંબાના આંગણે આપણે સૌ અહીંયા ભેગા થયા છીએ અને એ આભારી છે અક્ષર જ્વેલર્સ મેહુલભાઈને અને શૈલેષભાઈ દવેને. બધી દિવ્યાંગ દીકરીઓને માખિયાળાથી અહીંયા અમે લોકો લઈ આવ્યા છીએ, મા અંબાના દર્શન કરાવ્યા છે અને આ પ્રકૃતિનો એક લાભ લીધો છે, એક લહાવો લીધો છે કે જીવન દોડધામનું છે અને એની વચ્ચે બે ઘડી એક શાંત ચિત્તે કેવી રીતે ઈશ્વરને યાદ કરી શકાય અને કુદરતે આ મોકો સરસનો આપ્યો આ દિવ્યાંગ દીકરીઓ સાથે બધાને ઉપર અંબાજી માતાના દર્શન કરવાનો. તો બધાનો આભાર માનીએ છીએ કે આ દીકરીઓના કિસ્મતની અંદર, ભાગ્યની અંદર એના કિસ્મત ઉજળા બને એના માટે કુદરતના આશીર્વાદ, પ્રકૃતિનો ખોળો એટલો જ જરૂરી છે. અને ત્યારે આવા નાના નાના જે જુનાગઢની અંદરથી આવા દાતાશ્રીઓ અથવા સમાજસેવીઓ લોકો રહ્યા એ એની પોતાની સૂક્ષ્મ દ્રષ્ટિઓ રાખી અને જોઈ છે કે સાજાના તો સૌ છે, પરંતુ દિવ્યાંગ લોકોના કોણ એ? એટલે આ સવાલથી આ લોકોને પ્રેરણા મળે અને આવી રીતના બાળકોને અહીંયા સુધી લઈ આવી અને બધાને આશીર્વાદ અપાવ્યા, નાસ્તો કરાવ્યો અને આ પ્રકૃતિનો લાભ લેવડાવ્યો. એના માટે સૌનો હું આભાર માની.
અંબે માત કી.